જય શ્રી કૃષ્ણ. ગુરુ પૂર્ણિમાના મહાપર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગુરુ શબ્દનો અર્થ જ એ છે કે અજ્ઞાનરૂપી અંધકારને જે દૂર કરે એ ગુરુ. આજની ગુરુ પૂર્ણિમાના પર્વના નિમિત્તે આ મહાગાથા એ જગતના તાત અખિલ બ્રહ્માંડના સ્વામી ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણ એક શિષ્ય તરીકે અને એમના ગુરુ પદે ગુરુ મહર્ષિ સાંદીપનીની આ મહાગાથા છે. તો આજની આ રસપ્રદ અને ખૂબ જ પવિત્ર ભાવથી બનાવેલી મહાગાથા અવશ્ય જુઓ, વારંવાર જુઓ, તમારા મિત્રો સગા સંબંધીઓને શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભાગવત પુરાણ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ અને એમના ભાઈ બલરામ અને એમના મિત્ર સુદામા મહર્ષિ સાંદીપનીના ગુરુકુલ આશ્રમમાં મહર્ષિ સાંદીપનીને ગુરુપદે માની એમની પાસે વિદ્યા પ્રાપ્ત કરવા ગયા. મહર્ષિ સાંદીપનીનો આશ્રમ ઉજ્જૈની એટલે કે અવંતિકાપુર મધ્યપ્રદેશમાં સ્થિત છે. વેદો અને યુદ્ધકલાનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણને મહર્ષિ સાંદીપનીના આશ્રમમાં ગુરુદેવ મહર્ષિ સાંદીપની પાસેથી પ્રાપ્ત થયું. મહર્ષિ સાંદીપનીનો આશ્રમ ગોમતી નદીના તટ પર ઉજ્જૈની એટલે કે અવંતિકાપુરમાં સ્થિત છે. આ જગતમાં જેટલી બી વિદ્યાઓ વ્યાપ્ત છે એ બધી વિદ્યાઓ, વેદો, પુરાણો, વિજ્ઞાન અને કોઈ પણ પ્રકારના અસ્ત્ર શસ્ત્રની વિદ્યાઓની તમામ શિક્ષા અને સંપૂર્ણ વિદ્યાઓથી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ પોતાની શિક્ષા મહર્ષિ સાંદીપનીના Sandipani આશ્રમમાં પૂર્ણ કરે છે, ત્યારે એ સમય આવે છે જ્યારે ગુરુને ગુરુ દક્ષિણા દેવાની જે આપણી જે પરંપરા છે એનો પાલન કરવાનો સમય આવે છે. અને મહર્ષિ સાંદીપની પોતાના શિષ્ય શ્રી કૃષ્ણ અને બલરામને ગુરુ દક્ષિણા રૂપે પોતાના ખોવાઈ ગયેલા પુત્રના પુનઃ પ્રાપ્ત કરવાના એ પોતાના અંતરના એ વિચારને પ્રગટ કરે છે કે મારા પુત્ર પુનર્દત્તને તમે જે પ્રભાસ વિસ્તારમાં પ્રભાસના દરિયાની આસપાસ ખોવાઈ ગયો છે એને શોધી મને એને ગુરુ દક્ષિણા રૂપે આપો. પોતાના ગુરુની ગુરુ દક્ષિણા માટેની આ ઈચ્છા સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ પ્રભાસના દરિયા પાસે જાય છે અને ત્યાં પુનર્દત્ત એટલે કે મહર્ષિ સાંદીપનીના પુત્રની શોધખોળમાં લાગી જાય છે. એમને ખ્યાલ આવે છે કે દરિયામાં શંખસુર એટલે કે જેને પાંચજન્ય તરીકે પણ ઓળખવામાં આવે છે એ અસુરે સાંદીપનીના પુત્ર પુનર્દત્તને પોતાના કબજામાં રાખ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી શંખાસુરને કહે છે કે પુનર્દત્તને પાછો આપી દે, અને એ અસુર આ જગતના તાત શ્રી કૃષ્ણ અને બલરામની વાતને માનતા નથી અને આખરે શ્રી કૃષ્ણ અને બલરામ સાથે યુદ્ધ કરે છે અને એ યુદ્ધમાં શંખાસુરનો વધ થાય છે અને ફરી પુનર્દત્ત એટલે કે મહર્ષિ સાંદીપનીના પુત્રને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી એમને મહર્ષિ સાંદીપનીને ગુરુ દક્ષિણા રૂપે એમને પાછો ભેટ કરાવે છે અને આવી રીતે એક શ્રેષ્ઠ શિષ્ય શિષ્યની અને ગુરુ દક્ષિણા આપવાની એ પરંપરાનું એ ખૂબ જ સફળતાપૂર્વક પાલન કરે છે. ઉજ્જૈની એટલે કે અવંતિકામાં Sandipani આશ્રમ એટલે કે મહર્ષિ સાંદીપનીનો આશ્રમ જે સ્થિત હતો એ સ્થાન પર આજે એક ભવ્ય મંદિર સ્થિત છે અને મહર્ષિ સાંદીપનીની આરસની પ્રતિમા ત્યાં સ્થિત છે. મહર્ષિ Sandipani ગુરુના આશ્રમમાં અભ્યાસ કરવાના સ્થાનને અંકપાદ કહેવાતું અને આજે પણ ઉજ્જૈની અવંતિકાનો એ વિસ્તાર જ્યાં આશ્રમ હતો એ અંકપાદના નામથી ઓળખાય છે. ગુરુ અને શિષ્યના ઘણા પ્રસંગો છે. એમાં મહર્ષિ Sandipani પોતાના શિષ્ય શ્રી કૃષ્ણ અને બલરામને જ્યારે હવાઈ માર્ગથી, અવકાશ માર્ગથી યાત્રા કરાવીને ગોકુળ મથુરામાં ત્યાં યમુનાના તટ પર આવેલા મહર્ષિ ગર્ગના આશ્રમે મહર્ષિ ગર્ગના દર્શનાર્થે લઈ ગયા, ત્યારે મહાદેવના એ પરમ ઉપાસક મહર્ષિ ગર્ગ શ્રી કૃષ્ણ અને બલરામને દર્શન કરતા જ એમને નતમસ્તક થઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રણામ કરે છે. મહર્ષિ Sandipani સમક્ષ એમના શિષ્ય શ્રી કૃષ્ણ અને બલરામને નારાયણ તરીકે સંબોધતા મહર્ષિ Sandipani અચરજ પામે છે અને સ્વીકાર કરી લે છે કે વિદ્યા અને વિદ્યાદાનના ગુરુકુલના એ પ્રકલ્પમાં અવિરત વ્યસ્ત રહેવાથી અજ્ઞાનતાવશ એ ભગવાન શ્રી કૃષ્ણને એ કે જે સ્વયં શ્રી હરિ વિષ્ણુ એટલે કે ભગવાન નારાયણના જ અવતાર સ્વરૂપ છે એમને ઓળખી ન શક્યા. ત્યારે એ ભગવાન શ્રી કૃષ્ણને દર્શન કરવા માટે મહર્ષિ Sandipani અને મહર્ષિ ગર્ગ વિનવે છે કે તમે તમારા શ્રી હરિ વિષ્ણુના સ્વરૂપમાં અમને દર્શન આપો, અને ભગવાન શ્રી કૃષ્ણ એમને દર્શન આપે છે અને એ સાંત્વના પણ આપે છે કે મહર્ષિ Sandipani, તમે આ મારા અવતાર, આ શ્રી કૃષ્ણ રૂપેના અવતારમાં તમે મારા ગુરુપદે ગુરુ તરીકે આવ્યા અને તમારે કોઈ સંકોચ કે માફી માંગો ક્ષમા માંગવાની જરૂરત નથી, કારણ કે જે કાંઈ બી થયું છે એ મારી ઈચ્છાને આધીન જ થયું છે અને પોતે પોતાનો જે શ્રી હરિવિષ્ણુનો અવતાર છે, જે સ્વરૂપ છે, એ એમને દેખાડે છે અને દર્શન આપે છે. અને આવી રીતે એ શ્રી ભગવાન શ્રી હરિ વિષ્ણુ એ બી કહે છે કે મહર્ષિ ગર્ગ અને MahrishiSandipani જે પરમ શિવ ભક્ત છે અને એ એમની પરમ શિવ ભક્તિને કારણે જ એમને જે એમની અંદર જે તેજ અને તેજનું જ્ઞાન છે એ જ્ઞાનથી જ ભગવાન શ્રી કૃષ્ણ રૂપી એમના અવતારમાં એમને ઘણી બધી શક્તિ અને વિદ્યા પ્રાપ્ત થઈ છે, જે એમને ભગવાન શ્રી કૃષ્ણના અવતારમાં ખૂબ જ મહત્ત્વનું અને એક સફળ કામ લાગી શકે એવી રીતે એમને કામ આવવાની છે. તો આ ભગવાન શ્રી કૃષ્ણનો પોતાના ગુરુ પ્રત્યેનો જે ભાવ છે એ અહીં પ્રતીત થાય છે. આજના આ કળિયુગમાં જ્યારે ગુરુ શિષ્ય પરંપરા જે ધીમે ધીમે ક્ષીણ થતી જાય છે, આ આધુનિક ભૌતિકવાદની આ જીવનીની અંદર જ્યારે ગુરુ અને શિષ્ય એ શબ્દો આજે ખાલી આ એકાદ પર્વના દિવસે જે પુરાતન પરંપરાથી જે વર્ષોથી ચાલ્યું આવ્યું છે, જે લોકોને જે ઘરમાં એ સંસ્કાર રહે છે એ લોકો એને ખૂબ સારી રીતે ઉજવે છે. પરંતુ આ કળિયુગના ભૌતિકવાદના આ ભાગમ ભાગીવાળા ઝાકમ જોડવાળા જીવનની અંદર આ પરંપરા આજે ક્યાંક ક્ષીણ થતી જાય છે. તો આજે આવી મહાગાથાને, આવા ગુરુ શિષ્યના પ્રસંગોને વાગોળીને આપણે પણ આપણા ગુરુઓને કે જેમણે આપણા જીવનમાંથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર કર્યો છે, આપણા જીવનમાં ઉત્સાહ અને ઉર્જાનો સંચાર કર્યો છે, અને જ્યારે આપણને કોઈ માર્ગ ન દેખાતો હોય એ ત્યારે એવી પરિસ્થિતિની અંદર આપણને સાચો અને જરૂરી માર્ગ બતાવ્યો છે અને માર્ગ પર કેમ ચાલી શકાય એવા રસ્તાઓ અને એ રસ્તાઓ ઉપર ચાલવા માટે જે વિદ્યા, જ્ઞાન અને શક્તિની જરૂર પડે છે એનાથી સંચારિત કર્યા છે, એવા ગુરુઓને આપણે કોટી કોટી પ્રણામ કરવા જોઈએ. અને આ ગુરુ પૂર્ણિમાના પર્વના નિમિત્તે એમને યાદ કરીને, એમને વંદન કરીને કહેવું જોઈએ કે જીવનની દરેક ક્ષણની અંદર જ્યારે બી હતાશ નિરાશ થયા અને હતાશા અને નિરાશામાંથી સફળતા તરફ જવાનો જે તમે માર્ગ દેખાડ્યો એનો અમે એક એક ક્ષણ એનું ઋણ અમને યાદ છે અને એટલા માટે જ ગુરુ ગુરુ તરીકે તમને ખૂબ ખૂબ વંદન છે. તો સનાતન સંસ્કૃતિની આવી પરંપરાઓને પર્વોને ઉજવતા રહીએ, આવી મહાગાથાઓ ગાતા રહીએ અને સાંભળતા રહીએ અને ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં. ત્યાં સુધી જગદંબ.